દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. આજે વાંકાનેરની અંદરમાં કેસરીદેવસિંહ ઝાલા જે સાંસદ સભ્યશ્રીની સૂચના મુજબ વાંકાનેરમાં ભારત માતાના જે નેજા એટલે કે એમની છબીની જે આજે મોટરની અંદરમાં રાખી અને એક ભારત માતાનું ગૌરવ વધે, ભારત માતાની શાન વધે અને ભારત માતા માટે થઈને દેશદાજ જે છે એની વધુ બુલંદ થાય અને ભારત દેશે જે જે શી જે સરસ મજાનું એક કાર્ય કર્યું છે સિંદૂર, અને એ જે લડાઈ કરી છે ને એની અંદરમાં જે લડાઈ જે સિંદૂર જે છે એની અંદરમાં ભવ્ય ભારતની જીત થઈ છે. એ જીતને વધારવા માટે થઈને વાંકાનેરની અંદરમાં જે ધર્મને જે ખરેખર ભારત માતાને માને છે એ લોકોને આજે વાંકાનેર ગરાસિયા બોર્ડિંગથી ભારત માતા માટે થઈને એક ત્રિરંગા યાત્રાનું આજે શુભારંભ થયેલો અને એ જે ઝંડાઓ ત્રિરંગા લઈને અસંખ્ય લોકો આજે ત્રિરંગા યાત્રામાં વાંકાનેર શહેરની અંદરમાં આ ત્રિરંગા યાત્રા નીકળે એ માટે થઈને
આ જય ઘોષ એ એક મિનિટ, આ જય ઘોષ બોલાવું છું. આજે જે આપણે યાત્રા માટે જઈ રહ્યા છે એમાં એક અવાજે બોલવાનું છે. બોલો ભારત માતા કી જય! હિન્દ, જય હિન્દ, જય હિન્દ! વંદે વંદે વંદે. હવે જરૂરી સૂચના છે, આ બધાના હાથમાં તખ્તે ધ્વજ છે, ઉડી જાય નહીં એની પહેલી જવાબદારી, એનું અપમાન ન થાય એની તમારા હાથમાં ઝંડો છે એ તમારી જવાબદારી છે. આ અપમાન મીડિયામાં કે પ્રસરી ગયું તો આપણે જે આ દેશના સૈનિકો માટે જે નીકળ્યા છીએ એની વાંહે કોઈ કટાક્ષ કરી જાય એવું ના બને. જેના હાથમાં જે ઝંડો છે એ ઘડીએ ઘડીએ થેલી કરજો કે પવન નો નીકળે કે પડી ન જાય કે કોઈના પગમાં ન આવી જાય, આનું ખાસ ધ્યાન રાખજો, અપમાન ન થાય રાષ્ટ્રધ્વજનું. ભારત માતા કી.
આ ત્રિરંગા યાત્રામાં રતિલાલ અણિયારી, માજી તાલુકા પ્રમુખ તેમજ જે ગજરાજસિંહ તેમજ જિજ્ઞાસાબેન મેર તેમજ મહિલા મોરચાના જે બહેનો છે એઓ પણ મોટી સંખ્યામાં હાજર રહેલ અને જિજ્ઞાસાબેન મેરની આગેવાની પણ એમાં એક સુશોભિત થાય છે. મહિલા તરીકે એક સારી એમને એક છાપ ઊભી કરી છે જિજ્ઞાસાબેન મેરે, તેઓ પણ હતા. અને રઘુનાથજી મંદિરના જે સંતો મહંતો પણ હાજર છે, આપ જોઈ રહ્યા છો. એટલે રઘુનાથજી મંદિર પણ દેશદાજને ગઢવીભાઈ જે છે તેમજ રેવાદાસજી મહારાજ જે છે તેઓ પણ જે છે અને મહિલાઓ છે અને તેમજ શહેર અને તાલુકામાંથી અસંખ્ય લોકો ત્રિરંગા લઈને આવી અને દેશને શાન વધારવા માટે થઈને ભારત દેશની જય જયકાર થાય. ભારત દેશ આપણો એક સરસ મજાનું જે સિંદૂર નામની જે એક મુહિમ કરી અને જે પાકિસ્તાનને જે પાઠ ભણાવ્યો છે એ ખરેખર આપણા ભારત માટે ગૌરવનું એક શાન છે. એ શાનને વધારેમાં વધારે શાન વધુ થાય અને આપણો ત્રિરંગો સારા વિશ્વની અંદરમાં એક ભારતનું નામ ગુંજતું થાય એ માટે થઈને આજે વાંકાનેર શહેરની અંદરમાં ત્રિરંગા યાત્રાનું ભવ્ય આયોજન સાંસદશ્રી અને વાંકાનેરના મહારાણા શ્રી કેસરીદેવસિંહ ઝાલાના આગેવાનીમાં એમની જે નેજા નીચે એમની સૂચના મુજબ આજે વાંકાનેર શહેરના ગ્રાસિયા બોર્ડિંગથી એક સરસ મજાની ત્રિરંગા યાત્રા નીકળી હતી. અને આ યાત્રા વાંકાનેર શહેરના જીનપરામાં અને જીનપરા થઈને વાંકાનેર શહેરની મેઇન બજારમાં અને ચાવડી ચોક, ચાવડી ચોકથી તમારે શાક માર્કેટ, શાક માર્કેટથી સ્ટેચ્યુ સુધી આ ત્રિરંગા યાત્રા નીકળી અને ભવ્ય સ્તર અને વાંકાનેર શહેરને આજે ત્રિરંગામય બનાવી દીધેલું. આ ત્રિરંગા યાત્રા એક એક સંદેશ છે. આવો સંદેશ દરેક શહેરમાંથી, દરેક મોટા સિટીમાંથી, જો દીપકસિંહ ઝાલા પણ જોડાયેલા જે નગરપાલિકામાં જે હતા, જો સિટી પ્રમુખ પણ જે છે તેઓ પણ દીપકભાઈ પણ જોવા મળે છે. દીપકસિંહ ઝાલા પણ સૂચના આપી રહ્યા છે. જો એટલે આ એક યાત્રા સારી મજાની નીકળે એનો શુભારંભ જો અત્યારે થઈ રહ્યો છે. જિજ્ઞાસાબેન મેર પણ જે છે અને મહિલા મોરચાના જે આગેવાનો જે છે તેઓ પણ છે. દીપકસિંહ ઝાલા પણ તમને દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. ચતુરભાઈ મકવાણા પણ તમને જોવા મળી રહ્યા છે. એટલે આ એક યાત્રા એક સરસ મજાની એક દેશને જો દીપકભાઈ પટેલ પણ જોવા મળી રહ્યા છે કે જેઓ પણ આગેવાની લઈ છે વાંકાનેર શહેરની અંદરમાં. જ્યારે અત્યારે તમને કહી દઉં, વાંકાનેરના શહેર પ્રમુખ તરીકે દીપકભાઈ પટેલની નિયુક્તિ કરી છે અને જે ભારતીય જનતા પાર્ટી એક સરસ મજાનું એક શહેરને એક યુવાન આગેવાન આપ્યા છે, તો એ જ રીતે વાંકાનેર શહેરમાં ભારતીય જનતા પાર્ટીએ ચતુરભાઈ મકવાણાને પણ શહેર તાલુકાના પ્રમુખ બનાવી અને એક યુવાન આગેવાન આપ્યા છે.
તાલુકાની અંદરમાં પણ એક ચતુરભાઈ મકવાણા, એક યુવાન અને થનગનાટવાળા જે વ્યક્તિ જે છે તેઓ પણ આવતા દિવસોની અંદરમાં તાલુકા પંચાયતની ચૂંટણી આવી આવવાની છે, એની અંદરમાં પણ જોમ ભરશે. આપ જોઈ રહ્યા છો સરસ મજાની જો ભારત માતાની છબીવાળી જે આજે રથયાત્રા નીકળી છે, એની અંદરમાં નાગાબાવાના મહંતશ્રી પણ હાજર છે અને જે સાગર મ્યુઝિકલ પાર્ટી પણ પોતે આજે રાષ્ટ્રગાન સાથે નીકળી છે. તેમજ પ્રજાપતિ મિત્રશ્રી પણ પોતે આમાં જે છે તમે જોઈ શકો છો. આ રીતે જે નીકળી છે યાત્રા, એની અંદરમાં દીપકભાઈ શહેર પ્રમુખ પણ જોવા મળે છે, ચતુરભાઈ મકવાણા પણ જે તાલુકા પ્રમુખ જોવા મળે છે, દીપકસિંહ ઝાલા પણ જે છે, ગજેન્દ્રસિંહ જે અમૃતા હોટલવાળા જે છે તેઓ પણ જોવા મળે છે, તેમજ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી પણ જોવા મળી રહ્યા છે. તેમજ વિવિધ જે જે અલગ અલગ જ્ઞાતિઓના આગેવાનો પણ તમને દ્રષ્ટિગોચર થાય છે. અને તાલુકા પંચાયત પાસેથી આ અત્યારે જે ત્રિરંગા યાત્રા નીકળી જે છે એ યાત્રા આખા શહેરની અંદરમાં ફરશે અને ત્રિરંગો આપણા ભારતનો એક શાન, આપણી બાન અને આપણી જે આગેવાની જે છે, જે સિંદૂર જે લોકોને આપણા જે નિર્દોષ લોકોને જે મારી નાખી અને જે આપણને એક દુઃખ પહોંચાડ્યું હતું, એના માટે થઈને જે આપણો એક સિંદૂર જે કહી શકાય એવું એક શાનવાળી એને એટેક કરી ભારતે અને પાકિસ્તાનને એક સરસ મજાનો પાઠ ભણાવ્યો છે અને આપણું નામ વિશ્વની અંદરમાં ગુંજતું થયું છે. એ ગુંજતું નામને વધુમાં વધુ ગુંજતું રહે અને ભારતનું નામ સારા એ વિશ્વની અંદરમાં અગ્રેસર રહે એ માટે થઈને આજે વાંકાનેરની અંદરમાં ત્રિરંગા યાત્રા નીકળી છે. અને જો ત્રિરંગા યાત્રા અત્યારે જીનપરાની અંદરમાંથી પ્રસ્થાન કરી રહી છે. બે આપ જોઈ રહ્યા છો બે કેશીઓ પાર્ટી સરસ મજાના રાષ્ટ્રગીતો વગાડતા વગાડતા આજે આપણી યાત્રા નીકળી રહી છે. એની પાછળ સરસ મજાની કેસરી કલરની જે ગાડી જે છે એની અંદરમાં ભારત માતાની છબી અને આપણા જે સંતો મહંતો જે છે, જળ જે નાગાબાવાના મહંતશ્રી પણ જે તમે જોઈ શકો છો તેઓ પણ ત્રિરંગો લઈને બેઠા છે. અને આપણા જે આગેવાનો છે, મહિલા મોરચાના આગેવાનો જે છે, બધા જ આજે ત્રિરંગો લઈને એક આપણી યાત્રા નીકળી છે. જે દેશદાજ આપણામાં હોય તો ખરેખર આપણે બધાએ આવી ત્રિરંગા યાત્રામાં જોડાવવું જોઈએ અને આપણો આ ત્રિરંગો જે છે એ ત્રિરંગો આપણા વિશ્વની અંદરમાં ત્રિરંગો આપણો લહેરાય અને વધુમાં વધુ ભારત સક્ષમ બને. જે આપણા ભારતના જે વડાપ્રધાન છે નરેન્દ્ર મોદીના હાથ વધુમાં વધુ મજબૂત બને એ માટે થઈને આપણે બધાએ એમને સહકાર આપવો જોઈએ. આજે દેશને આજે આપણે બધાએ સહકાર આપવાની જરૂર છે. તો ખરેખર અત્યારે એક આપણે ભલે એક વાંકાનેર શહેરમાંથી એક આ યાત્રા નીકળી હોય, પણ આવી યાત્રાઓ દરેક શહેરમાં નીકળે તો એક ભારતની અંદરમાં એક એવો માહોલ થાય કે ભારત જે દેશદાજથી સંપૂર્ણ છે અને આવી દેશદાજ દરેક લોકોની અંદરમાં હોવી જોઈએ. આ અત્યારે કોઈ પણ જાતની હુસાતુસી મૂકી અને આપ જોઈ શકો છો, જો પોલીસ આગેવાન પણ જે અત્યારે સુરક્ષા કરી રહ્યા છે અને સાઈડમાંથી જે બધાને જવા દે છે. જે આ બારો જે બેન્ઝો વાદક જે છે એ પણ તમે જોઈ શકો છો. આજે કેશિયો પાર્ટી પણ આજે હાજર જે છે અને બારોટ પણ મિત્ર પણ આમાં છે, તમે જોઈ શકો છો. તો એક સરસ મજાની એક આજે આ પાર્ટી જે છે એ પણ આજે રાષ્ટ્રગીત વગાડે છે. તેમજ જો વાંકાનેર શહેર પ્રમુખ પણ તમે જોઈ શકો છો ઝાલાજીને. એટલે આ રીતે આપણી એક ત્રિરંગા યાત્રા અત્યારે પ્રસ્થાન કરી રહી છે. આપ જોઈ શકો છો, જો આજે અલગ અલગ શહેરના લોકો પણ આ ત્રિરંગા યાત્રાને જોવા માટે થઈને આજે જે ભારત માતાને વંદન કરવા માટે થઈને, નતમસ્તક થવા માટે થઈને લોકો આજે ત્રિરંગા યાત્રાને જોઈ રહ્યા છે. શિસ્તબદ્ધ રીતે આપ જોયો જો આ દીપકસિંહ ઝાલા છે. અલગ અલગ જે આપણા બધા ગ્રામ્ય વિસ્તારના પણ લોકો આની અંદરમાં જોડાણા છે અને કેસરી કલરની સરસ મજાની ગાડીની અંદરમાં ત્રિરંગો લહેરાઈ રહ્યો છે. અને જે આપ જોઈ રહ્યો છો નાગાબાવાના મહંતશ્રી છે, તેમજ અમિતભાઈ શાહ પણ જે છે, તેમજ અલગ અલગ વિવિધ મોરચાના મહિલા બહેનો તેમજ ગામના આગેવાનો ચતુરભાઈ છે, અલગ અલગ લોકો પણ તમને જોવા મળે છે. સુરેશભાઈ પ્રજાપતિ પણ ખાસ આમાં ઉપસ્થિત રહ્યા છે, જેઓ ભારતીય જનતા પાર્ટીના સિનિયર મોસ્ટ આગેવાન છે, તેઓ પણ આમાં હાજરી આપી છે. આ જ રીતે તમારે દિનુભાઈ વ્યાસ જે ખાસ કરીને જે આજે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાન છે અને ખૂબ મોટી જવાબદારી એને લીધી છે, એવા દિનુભાઈ વ્યાસ પણ આમાં ખાસ હાજર છે. અને દિનુભાઈ વ્યાસ પણ જે સંગઠન જે છે એની ધુરા પોતે અત્યારે સંભાળી રહ્યા છે અને વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટી વધુ વધુ મજબૂત કેમ બને એ માટે થઈને દિનુભાઈ વ્યાસ પણ અત્યારે પ્રયત્નો કરી રહ્યા છે. તો આવતા દિવસોની અંદરમાં વાંકાનેર શહેરની અંદરમાં જ્યારે નગરપાલિકાની ચૂંટણી આવશે ત્યારે દિનુભાઈ વ્યાસ પણ એમાં મહત્ત્વની ભૂમિકા ભજવશે. અને જે દીપકભાઈ પટેલ જે છે એ પણ આ જે નિયુક્ત કરવામાં આવશે, જે સભ્યોની પસંદગી કરવામાં આવશે એ પણ તેઓની નિગરાની નીચે થશે. કારણ કે અગાઉની અંદરમાં પણ જે આ જે છે એ પણ એક બીના જે છે એને પણ ધ્યાનમાં રાખી અને આ વખતે પણ એક સરસ મજાની જો આપ જોઈ રહ્યા છો માજી પ્રમુખ તાલુકાના પણ તમને જોવા મળે છે. તેમજ અલગ અલગ બધા જ લોકો તમને દ્રષ્ટિગોચર થાય છે. ત્રિરંગા યાત્રા નીકળી રહી છે અને એક રાષ્ટ્રનું એક ગાન થાય, રાષ્ટ્રના ભાવના જાગે. અને આપ જોઈ રહ્યા છો અલગ અલગ ત્રિરંગા લઈને લોકો આજે શહેરની અંદરમાં પસાર થઈ રહ્યા છે અને એક ત્રિરંગા સાથેની જે આ યાત્રા નીકળી છે એ યાત્રા એક ભારત દેશનું પ્રતીક જે છે.
આપણો રાષ્ટ્રધ્વજ છે, આપણી આન છે, આપણી બાન છે, આપણી શાન છે. આ શાનને વધુમાં વધુ આપણે પ્રજ્વલિત થાય, આપણો જે દેશ જે છે એ અલગ અલગ વિવિધ દેશોની અંદરમાં પણ થાય. જો આપણે રાતીદેવડીના ઝાલાભાઈ પણ નીકળ્યા છે, એટલે અલગ અલગ લોકો નીકળે છે, એવો પણ આજે રાષ્ટ્રને એક સલામી કરે છે. આપણા રાષ્ટ્ર માટે બધાને આજે સારા ભારતને માન છે કે ભારત દેશ આપણો જે છે એ એક આજે પ્રગતિના પંથે છે. આપણે શાંતિને માનીએ છીએ, આપણે અહિંસાને માનીએ છીએ, પણ જ્યારે કોઈ આપણી સામે આંખ ઊંચી કરીને જોવે છે ત્યારે ભારત પણ એની જડબાતોડ જવાબ આપે છે. એ સિંદૂર જે જે છે એ નામની સ્ટ્રાઇક કરી અને ભારતે એક એવો જવાબ આપ્યો છે કે જેની અંદરમાં વાંકાનેર તાલુકા પંચાયતના પ્રમુખશ્રી પણ તમે જોઈ શકો છો હરભાને, તેઓ પણ ખાસ હાજર રહ્યા છે. જો ગ્રામ્ય લોકો પણ મોટી સંખ્યાની અંદરમાં હાજર છે અને ત્રિરંગા યાત્રા વાંકાનેર શહેરમાં અત્યારે પ્રજ નીકળી રહી છે. આપ જોઈ રહ્યા છો લુણસરિયાના સરપંચશ્રી પણ આમાં હાજર છે. એટલે અલગ અલગ ગામ ગ્રામ્ય વિસ્તારમાંથી સરપંચો, આગેવાનો, આ લોકો પણ આની અંદરમાં જોડાય અને વાંકાનેર શહેરમાં એક સરસ મજાની એક ત્રિરંગા યાત્રા નીકળી રહી છે. આપ જોઈ રહ્યો છો મુસ્લિમ બિરાદરો પણ જે રાષ્ટ્ર માટે જે ભાવના જે છે એ પણ પોતે આ પ્રજ્વલિત કરી રહ્યા છે.
ગત દિવસો દરમિયાન પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો અને નિર્દોષ નાગરિકોની જે હત્યા કરવામાં આવી હતી પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા, એના જવાબમાં જે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર ચલાવી અને પાકિસ્તાનને જડબાતોડ જે જવાબ આપેલો હતો, એ ભારતીય સેનાના માનમાં આજ રોજ અમે વાંકાનેર શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે. વધુમાં વધુ નાગરિકોને આ તિરંગા યાત્રામાં જોડાવા માટેની મારી નમ્ર અપીલ છે.
આપણે
મારું નામ મકવાણા ચતુરભાઈ છે અને હું તાલુકા ભાજપના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. આજરોજ જે આપણે તિરંગા યાત્રા કાઢવાના છીએ એ આપણે ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ ચાલી રહ્યો છે અને એમાં આપણે જે સિંદૂર નામની જે સ્ટ્રાઇક કરી છે, એ સ્ટ્રાઇકમાં આપણે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપેલો છે. અને એના જ ભાગરૂપે આપણા જે કંઈ સૈનિકો છે એમનું માન સન્માન જળવાઈ રહે, એમને જોમ અને જુસ્સો વધે અને નાગરિકો જે કંઈ છે એ આ બાબતના જાગૃત થાય અને એમને સપોર્ટ કરે અને એમને કઈ રીતે વધુમાં વધુ માર્ગદર્શન મળી રહે, આવા હેતુથી આજરોજ તિરંગા યાત્રા જે છે એ વાંકાનેર શહેરમાં યોજાવા જઈ રહી છે.